મુંદ્રા શહેરમાં મહારક્તદાન શિબિર યોજાઈ. સેવા પખવાડિયા નિમિત્તે મુંદ્રા શહેર બીજેપી, મુંદ્રા શહેર યુવા બીજેપી તેમજ મુંદ્રા પ્રગતિ મંડળના સંયુક્ત આયોજને ભવ્ય મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરનું સ્થળ મુંદ્રા દરજી સમાજવાડી રાખવામાં આવ્યું હતું, જ્યાં સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સવારે દસ વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી રક્તદાન કાર્યક્રમ યોજાયો હતો. આ રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં લોકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. કાર્યક્રમમાં શહેર ભાજપ પ્રમુખ અરવિંદભાઈ પટેલ, યુવા શહેર ભાજપ પ્રમુખ કરણ મહેતા, ધર્મેન્દ્રભાઈ જેસર, લાલુબા પરમાર, ડાયાલાલ આહિર, ભોજરાજ ગઢવી, ધર્મેન્દ્રસિંહ ઝાલા, સાગર ગૌર સહિત ભાજપની સમગ્ર ટીમ ઉપસ્થિત રહી હતી. તમામ આગેવાનોના પ્રોત્સાહનથી મોટી સંખ્યામાં યુવાનો અને નાગરિકોએ રક્તદાન કર્યું હતું. શિબિર દરમિયાન અંદાજે પાંસઠ જેટલી બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું, જે જરૂરિયાતમંદ દર્દીઓના જીવન બચાવવા ઉપયોગી સાબિત થશે. રક્તદાન જેવી પવિત્ર સેવા દ્વારા સમાજમાં માનવતા જીવંત રહે છે તેવો સંદેશ આ કાર્યક્રમમાંથી પ્રસરી રહ્યો હતો. મુંદ્રા શહેર ભાજપના આગેવાનો દ્વારા જણાવાયું હતું કે સેવા પખવાડિયા અંતર્ગત વિવિધ સેવાકીય કાર્યક્રમો યોજાઈ રહ્યા છે અને રક્તદાન મહાદાન છે. તેમણે નાગરિકોને આગ્રહ કર્યો કે વધુમાં વધુ લોકો આવી સેવાકીય પ્રવૃત્તિઓમાં જોડાઈને સમાજમાં માનવતાની સુગંધ ફેલાવે. અહેવાલ સમીર ગૌડ, મુંદ્રા દ્વારા.
આજરોજ સૌપ્રથમ તો આપના ચેનલના માધ્યમથી સૌને નવરાત્રિની શુભેચ્છા પાઠવું છું અને સત્તર સપ્ટેમ્બર માનનીય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જન્મદિવસથી ઉજવણીથી અને ગાંધી જયંતિની ઉજવણી બે ઓક્ટોબર સુધી સેવા પખવાડિયા પખવાડાનું કાર્યક્રમ સેવાનું ચાલુ રહે છે. અને આજ રોજ મુંદ્રા મધ્યે મુંદ્રા શહેર ભાજપ, મુંદ્રા શહેર યુવા ભાજપ અને પ્રગતિ મંડળ દ્વારા બ્લડ ડોનેશન મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અને યુવાધન આજે સૌથી એ વાત સારી છે કે દેશના વડાપ્રધાનને સૌથી લોકપ્રિય યુવાધન છે દેશનું, ત્યારે આજે યુવાધન પણ ખૂબ બહોળી સંખ્યામાં અહીંયા જોડાયો છે. અને આજે અમારો ટાર્ગેટ છે સો ઉપર બ્લડનું બેંક બ્લડની થેલી પેક મળશે આજે, એટલું અમારો ટાર્ગેટ છે કે સો સુધી અમે સીસી કરી જઈશું, પણ આજે થઈ જશે એવો અમને યુવાધનો એટલા જોડાયા છે અને એક આનંદ અને ઉલ્લાસથી આજે કરી રહ્યા છીએ કાર્યક્રમ. અને સેવા પખવાડિયું એટલે અમારે સત્તર સપ્ટેમ્બરથી કરી અને બે ઓક્ટોબરથી પંદર દિવસ સુધી પખવાડિયું છે અમારું આ કાર્યક્રમ, સેવાનો કાર્યક્રમ ચાલુ રહેશે આવી રીતે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham sarees and lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.